જતો ગયો છે.
હા, એ લવ.
હોવે, અને માર બાબો રહ્યો ને એ બીજી લઈને જતો રહ્યો છે. એ એમના માયલી જ છે ઓડ.
એમ નહીં, એટલે એક લગ્ન કરેલા હતા ને બીજીને લઈને ગયો છે, કુંવારો છે ને લઈને ગયો છે?
હા. ના, લગ્ન કરેલા છે, એના બેબી બાબો બે છે.
અને બીજી લઈને ગયો ગયો છે.
હોવે, બીજી લઈને જતો રહ્યો છે.
અને આ
અને એ ભુવો રહ્યો ને એ તે ઓડ જ છે, બેલદાર છે એ, અને એનું નામ ભીખાભાઈ.
હા, હા હા. આપણે કઈ સમાજમાંથી બોલો?
અમે દરબાર છીએ.
દરબાર છો?
હા,
ક્યાં દરબાર?
મેરા છે, રાજપૂત સમાજ છે.
હા
હવે એના ચૌહાણ છીએ અમે.
હા હા હા,
સનાથનના ચૌહાણ, સનાથનના.
બરાબર બરાબર. હવે
અમારી કુળદેવી આશાપુરા.
હા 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 હા, કાંઈ વાંધો નહીં. હવે આપણે આ જે ભૂવો છે એને કેટલા પૈસા આપ્યા છે બેન?
અમે 80,000 આલ્યા. પેલા અમે પહેલા દિવસે ગયા ને તાણ અમારે કન પૈસા નતા ને, તો અમે દ્વારકેથી ATM માંથી ઉપાડીને 15-20 હજાર આલ્યા.
હા હા
પછી ને બીજા અમારી કન 50,000 જેવું લીધું.
હા
અને કે બકરો લાવવાનો અને આમ કરવાનું, મારે વિધિ કરવાની, મારે વિધિ કરીને આલવાનું, તેલનો ડબ્બો, ઘઉં, ચોખા બધું થઈને મારે 80 પહોંચ્યું.
હા. ભુવાનું નામ શું છે?
એનું નામ ભીખાભાઈ. ભીખાભાઈ.
ભીખાભાઈ. ઈ કઈ સમાજના છે?
એ ઓડ જ છે, એ બેલદાર.
ઓડ.
હા, બેલદાર બેલદાર.
એના મોબાઈલ નંબર છે?
હા, મોબાઈલ નંબર છે ને.
બરાબર. તમારા દીકરાનું નામ શું છે?
પ્રદીપ. પ્રદીપ.
પ્રદીપ. બરાબર. આ જે દીકરીને લઈને વયા ગયા ઈ કયા ગામની છે?
એ અમાર બાજુની ગામની જ છે, કોરટની.
હા.
એ અમાર બાજુની ગામની કોરટની જ છે. એ બઈ છોકરી છે.
કોટ કોટ ગામ આવ્યું હોય ને?
કોરટ કોરટ.
હા, ઈ તો ધોળકાનું કોટ આવ્યું હોય ને?
કોરટ, હા. એ અહીંયા આગળ મોરિયા જોડે જ આવ્યું કોરટ.
હા,
અમાર દેવતી જોડે જ આવ્યું. અમાર દેવતી રહી ને અહીંથી 3 કિલોમીટર થાય.
બરાબર.
અને છોકરી પરણેલી જ છે, પણ એ હારે નથી જતી.
હા, ઈ તો આની હારે પ્રેમ હોય ને એટલે.
એમ પણ કઈ આવો હોય મારા વીરા, આ તો બે છોકરાનો બાપ છે.
તમારો દીકરો?
મારો દીકરો બે છોકરો છઠ્ઠામાં ભણે છે ને છોડી બાલ મંદિર જાય છે.
હા, પણ બેન આ બધું પ્રેમમાં તો આંધળી દોટ છે, એમાં પછી એને કાંઈ દેખાય નહીં. ઈ
દેખા એવું નથી, આનો છે ને એ છોકરી રહી ને જે લઈને જઈને એ મંતર જંતર વાળી બહુ છે.
હા
એ આ ભુવાજી છે ને એમની સમાજની જ છે.
હા,
હા, એ મંતર જંતર વાળી બહુ છે.
ઈ મંતર સંતર કીધે જાય નહીં, ઈ ગઈ હોય ને ઈ આ હિસાબે જ જાય.
હા, એ તો મંતર જંતર હોય, આખું ગામ એ જ કહેશે કે તમારો છોકરો રાશિ નહીં પણ આને કંઈક કરેલું, પણ મારો છોકરો એના ભળ્યો તાણ કંઈક કર્યું ને.
ના ના બેન, એ અંધશ્રદ્ધા છે. કોઈ કીધે થાય નહીં. પ્રેમ છે ને અઢી અક્ષર પ્રેમ કા પઢેસો પંડિત હોય. જેને પ્રેમ છે પછી ઊંઘ ન ગણે ઉકળો, ભૂખ ન ગણે ટાઢો ટુકડો. અરે બાપુ તમને કહું, પ્રેમ ન ગણે જાત કે કજાત. જેને પ્રેમ હોય એ પછી કઈ જ્ઞાતિની છે કઈ જાતિની છે એને કાંઈ લેવા દેવા નથી.
હા, એ તો
હા, એટલે ઈ એવું હોય, એટલે એમાં કાંઈ ન હોય. તો છોકરી છોકરાને પ્રેમ હોય ને ઈ તમને ખબર ન હોય, બાકી ઈ તો એને ઝાઝા સમયથી લફરું હોય.
હમ હમ હમ
હા, ઈ ભુવા કીધે થતું નથી. જો ભુવા કીધે ઈ થતું હોય, ભુવાની છોકરીઓ ભાગી જાય છે, ઈ ક્યાં દાણા જોરવતા છે?
હા, એ તો અમને આવી લાલચ આલી કે તમારો છોકરો હું લાવી આલું ને વિધિ કરવી પડશે ને તમને મારી નાખવાનું કાવતરું કરેલું છે ને એમ કરીને મારી કનેથી 80,000 પડાયા.
બરાબર. હવે આ ભુવો કદાચ પૈસા તમને પાછા દઈ દે
હા,
તો તમારે ગરીબ માણસોની પાછળ શું વાપરશો? કોકને ઘઉં તેલ લઈ દેવાના થાય, કોઈ ગરીબ ઘર હોય તો એની પાછળ કેટલા વાપરશો?
હા, વાપરશું અમે 25,000 તમ તાર.
હા, કોઈ ગરીબ માણસ હોય ને.
હા હા, એ તો ગરીબ હોય, કોક બજારાના છોકરા ભૂખ્યા હોય એને ના આલવી?
હા હા, આને ખૂટિયા, હા, ખૂટિયાને ખાંડ નો નખાય એમ છે.
પૂન થાય વાંગણ એમને. હા, એટલે મારા 80,000 આલે છે, પાછા આલે તો હોય તો હું 25,000 તમને જ આલીશ. તમ તાર એવું લાગે તો કે લો ભાઈ તમે.
નહીં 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 બેન, અમે કોઈના પૈસા લેતા નથી. આ તો મુદ્દો ઈ છે કે તમારા પૈસા આવડા ખાઈ ગયા છે ને પાછા આવે તો કોઈ ગરીબ માણસની દુઆ લેવાય, આ નો કરાય.
હા હા હા, તે એમ જ તે ને, તો પૂન કરવાનું એમ તમે કરો શું કરું શું ફેર પડે એમ.
હાલો, તમારું નામ શું છે બેન?
મારું નામ રમીલાબેન છે.
રમીલાબેન.
હા, આ તો મોબાઈલમાં મેં જોયું ને તે નંબર લીધો.
રમીલાબેન, આખું નામ રમીલાબેન?
જોરુભાઈ
હા,
ચૌહાણ, ગામ મોટી દેવતી.
જોરુભાઈ.
ગામ મોટી દેવતી.
જોરુભાઈ, ગામ મોટી દેવતી.
હમ અને ભુવન નંબર લેવો હોય પપ્પા કન હું કહું હાલે.
હા હા, મોટી દેવતી. હાલો, ભુવાને 80,000 રૂપિયા.
બોલો નંબર.
હાલો નંબર.
હા, 80,000. એક મિનિટ હો.
લખતા
હવે હાલો થઈ ગયું. હવે આપડા તમારા છોકરાનું નામ શું હતું?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ. પ્રદીપભાઈ ચૌહાણ. હાલો, આ છોકરી જે ભેગી ભેગી એનું નામ શું છે?
અંજુબેન જેસંગભાઈ ઓડ.
હા, અંજુબેન.
હા, જેસંગભાઈ.
હા.
જેસંગભાઈ. હાલો, અંજુબેન જેસંગભાઈ. હવે આ ભુવાના નંબર બોલો છે. ભુવાનું નામ શું છે?
ભીખાભાઈ.
ભુવાનું નામ એક મિનિટ.
હા, ભીખાભાઈ, નામ ભીખાભાઈ. હાલો ભીખાભાઈ, એનું ગામ કયું છે?
પીસાવાડા.
વિસાવાડા.
પીસાવાડા.
હાલો વિસાવાડા. હવે એના મોબાઈલ નંબર બોલો જી.
97.
હા, 97
24.
24.
49.
49.
86.
હા.
800.
હા, 8686.
40.
ચાલો ઓકે. હવે આ ક્યાં માતાજીના ભુવા છે?
એ 33 કરોડ દેવ છે એમ કે છે મને.
33 કરોડ?
હા, 33 કરોડ દેવનું ખાતું છે કે મારી કને કે મને હામાં પડે ને એના ભૂકા કાઢી નાખું ને પૈસા માગી ને એટલે આડી આડી વાતો કરે ને ધમકી આલાલ કરતો હોય છે.
હા, બરાબર છે. હાલો હું વાત કરું. હાલો.
એ લ્યો વાત મેં સામે કર્યો બચારા.
હાલો.
હલો.
જય માતાજી.
જય માતાજી.
ભીખાભાઈ બોલો.
હા બોલો બોલો.
ભીખાભાઈ, આપણે માતાજીના ભુવા છો.
હા હા બોલો.
હવે અમારે થોડું ભાઈ જોવડાવવાનું હતું.
શાણે?
હે?
અત્યારે?
હા, મને તમે કીધું ને, મેં કીધું તો જોવડાવી દઈએ. હવે છોકરાઓ છે ને ભાઈ,
હા,
બીજી છોકરીને લઈને વીયો ગયો છે.
ક્યાં ગામથી બોલો છો?
હું છે ને અહીંયા આપણે અમદાવાદથી.
એટલે શી નાતે છો તમે?
અમે?
હા,
અમે રાઠોડ રજપૂત.
હા, રાઠોડ હોય તો આવો, પણ બાકી બીજું શું ઉપાધિ થાય.
હે?
રાઠોડ એટલે શેમાં આવ્યા?
રજપૂતમાં.
રસમાં તો વાંધો નહીં.
હા, કેમ નકર બીજું
તો આવો, હકન બાકી છે ને હરિજન કઈ હોય જ ના પાડી દઉં.
એવું છે?
હા,
એને માતાજી ના પાડે એમ
ના, એમને નહીં લેવાના
છે.
અરે એમને તો બહુ ખરાબ કર્યું છે યાર. એક રૂખીએ કેટલા ત્રણ ને મારી નાખ્યા.
કોને?
એક રૂખી છે ને એલમી, એને એ કેસ મેં લીધેલો તો પછી નવરો થઈ ગયો.
હા, હા,
એટલે
હા. હવે ઈ થોડુંક અમારે છે ને,
જો તમે કઈ બોલશો નહીં રાઠોડ, તમે સમજો વાતને.
હા,
તમે એને મેતે કે છે માતાજી બધું.
તો જરીક કયો ને ભાઈ સાહેબ, બહુ હેરાન છું. તમે કયો તો છે ને પૈસા તમે કયો ઈ દઈ દો, પણ અટાણે જલ્દી કરો ને, નકર હું દુખી છે.
મને પૈસાની પડી નથી, તમે સમજો. કાલના કેસ રવિવારે જગ્યા નથી.
તો આજ જરીક ફોનમાં જ કહી દો ને ભાઈ સાહેબ.
તો તમે છે ને બે જણા ત્રણ જણા આવી જાઓ.
હા હા,
અને એ પછી ધર્મ શું બોલે સાહેબ?
આપણે ક્યાં માતાજીનો ધર્મ છે?
એ ધોળકાથી 10 કિલોમીટર થાય. ધોળકા આવી જાવ એટલે હિંગોલી રોડ જાય છે ને.
હા,
હડકમાં
હા,
એ ઇંગોલી રોડ પર પરા વિસ્તાર કીજો. આ નંબર તો કોને આપ્યો તમને?
આપણે જે ઓલા જોવડાવવા આવ્યા હતા ને બેન, મને નંબર
હોવ હોવ.
ઈ કે ભુવાનું કામ બહુ સારું છે, એટલે અમે છે ને સીધા રાજી થઈ ગયા. મેં કીધું હાલો આપણું તો એક કામ થઈ ગયું.
કામ એટલે એમ માનો કે જો રૂપિયા લે ને એનું કામ નથી.
હા, પણ એમને આ છોકરી હરિજનની લઈને ગયો ગયો છો.
પણ તમારે એવું કશું કહેશો ને, આ મને પહેલાં છે ને પૂછવા દો શું વસ્તુ છે એ મને ખબર પડશે અહીં.
હા, એવું છે.
હા, હું તમારા ધર્મનું પૂછીશ.
હા, પણ ઈ છોકરી કદાચ હા બીજી જ્ઞાતિની છે તો કદાચ માતાજી ના પાડે, કદાચ નો કામ થાય તો એવું થાય તો.
હા, તમે પાછો મન રાખો તો પછી નહીં થાય.
ના, આ તો બાપુ તમને પૂછું છું હું કે મને અમે જે છે એ તો મારે તમને વાત કરવી ને, નકર આપણે હેરાન થાય.
એને છોડી કોની છે?
હે,
હા
આ છોડી વણકરની છોડી છે.
હા, એટલે આ હું માતાને પૂછું ને એટલે ખબર પડશે એમ કહું તમને.
તમે કીધું ને ભાઈ આવડા આ જ્ઞાતિના આવે તો નથી થતું, તો છોકરી ઈ જ્ઞાતિની છે.
એ નહીં, પણ તમે સમજતા નથી રાઠોડ, તમે સમજો વાત નહીં. એ શું કર્યું છે છોકરીને એ બધું આ મને સિંહામ ઉતારીશ ને એટલે ખબર પડશે.
હા, એમ.
હોવ
હા, આપણે ભીખાભાઈ તમારું આખું નામ શું છે?
હો. હા હા, ભીખાભાઈ મારું નામ
ભીખાભાઈ આખું નામ
ભીખાભાઈ દેવાભાઈ પીસાવાળા. જોગણી માનું મંદિર કયો, નાનું છોકરું બતાવો.
જોગણી માનું. હવે ભીખાભાઈ હું તમને એમ કઉ છું કે તમારું થોડું કામ બીજું હતું.
હા હા, કેવું
તમે છે ને રમીલાબેન જોરુભાઈ ના ગામ મોટી દેવતી, એના તમે દાણા જોયા છે ને, એના 80,000 રૂપિયા તમે લઈ લીધા છે ને. હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
એમ નહીં, જો એવા રૂપિયા લેતો હોય ને
નહીં, જો એનું રેકોર્ડિંગ છે ને એના એવિડન્સ છે, એટલે તમે એ કહો છો કે નથી લેતા, એનું રેકોર્ડિંગ મારી પાસે છે, અમારી પાસે તમારી આખી પુરાવા સાથે છે. એટલે ભીખાભાઈ એના પૈસા તમે કેદી પાછા આપી દો.
એમ જો આજ 12 મહિનાથી અમારે છોડી લઈ ગયા છે, એ સાંભળી લ્યો. અને છોડી લઈ ગયા એટલે એવડા એ મારી નાખવા ફરતા હતા આ લોકો.
કોણ લઈ ગયા છે? હા હા,
હું તમને કહું, હવે છોડી મારી, હવે સામે એલમી ભંગીને શું કહે છે, 1 લાખ રૂપિયા આપો મારી નાખવાના. હવે છોડી અમારી દરબાર લઈ ગયા છે
કોણ એમ કે છે? હા, બસ આ જે રમીલાબેન છે ને એ.
અને એને ગરીબ માણસ છે. મેં મારા દરબાર છે લાટના, તમે સાંભળો, અને મારા દરબાર મેં એને કીધું કે તું અહીં આવીશ નહીં, અમારી છોડી છે અને તને હાંધેવો નહીં મોકલતો, સાંભળી લે.
હવે મારી વાત સાંભળો. હા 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 હા
અને અમારી છોડી તે ઓલાનું ગરીબ માણસનું ઘર ભાગ્યું, 7 લાખ રૂપિયા ખર્ચો થયો અને એ છોડીના દરબાર મારી નાખવા ફરતા હતા.
હા, એમની આ છોકરી તમારે શું થાય છે?
અમારી ઓટ છે અને મારા હગાની છોડી છે.
હા, પણ એટલે તમારી દીકરી તમારે શું થાય એમ? હા, તો તમે માતાજીએ રાતે સપનામાં એવું કીધું ને?
પછી મેં એમને શું કીધું કે તમે મને છોડી સોંપી દો.
એમ નહીં, તમે માતાજી બધું કહી દેતા હતા, તો તમે માતાજી સપનામાં આવીને કીધું નહીં કે આ છોકરી વહી જવાની છે એટલે તમે જાગતા હુજો?
હા, જો મેં આ હાજર કર્યા,
ક્યાં હાજર કર્યા?
આ માતાએ, બરાબર.
હા
હવે એ છોડીનું મેં કાર્ડ જોયું, એટલે આ છોડી તો મારી છે ને, તમે મારવા ફરો છો, ગમે તેની દીકરી હોય મરાય નહીં, સમજો.
હા હા.
પછી આ મારું હતું ને તે વળીને પાછું આવ્યું.
મારા એમ નહીં, પણ તમે પૈસા લઈ લીધા છે એની વાત કરો ને. 80,000 રૂપિયા
પણ હું પૈસો એક લેતો નથી, તમે સમજો વાતને, જે વસ્તુ હોય ને.
જો એનું તમે જો ભુવાજી ભીખાભાઈ મારી વાત સાંભળો, તમારું રેકોર્ડિંગ, એનું રેકોર્ડિંગ મારી પાસે છે, એના એવિડન્સ મારી પાસે છે, એનું બધા પુરાવા મારી પાસે છે.
હા, એમને એવી દેશે હોય બધા એમના દરબાર છે મારી સાંભળી લ્યો.
તમે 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 આખી વાત સમજતા નથી ભીખાભાઈ.
અને
તમે ખોટું ગોળ ગોળ વાતો કરશો ને ખોટી પડશે. હું એમ કહું છું તમે એના પૈસા લીધા છે, તમે એને ગૂગલ પે માંથી કાઢીને દીધા છે, પછી તમે બોકડાના પૈસા લીધા, આ બધું તમારું એનું એવિડન્સ મારી પાસે છે, હું તમારી હારે વાત કરું છું એમ કહું છું.
હું બધું સમજુ છું, એમ નહીં એ વાત બરોબર. તમે હું શું કહું છું, એ દરબારના ત્રણના લાવું, બરાબર.
તમે પછી એને સાંભળો, તમે પછી એને કીધું કે હું થોડાક દીમાં દઈ દઉં છું, એવું પુરાવો છે એમ કહું છું.
અને ત્રણને લાવીને
અને પાછા તમે કહો છો કે મેં લીધા નથી.
બે બાપા મેં એમને શું કીધું તમે સમજો, હું શું કહેવા માગું છું કે ભાઈ જો તારું જે વસ્તુ ના પતતું હોય તો સાંભળી લે.
હા હા હા.
એ જે વસ્તુ આ વળાયું છોડી લાવી દીધી, છોકરો મહિને ઘરે હું પાછું લઈ જતા મારી નાખવાની ધમકી દીધી, તે એમના દરબાર શું કહે છે?
એમ નહીં, હું તમને એ તમે મારી વાત ભીખાભાઈ આડી આડી વાતો કરો માં એ બીજી વાત.
હા,
તમે પૈસા એને દઈ દેવાના કીધા તો પછી તમે કીધું મહિનામાં દઉં છું, 15 દી કેડે દઉં છું, ને અત્યારે તમે બીજી વાતો કરો છો એટલે.
રો હું શું કહેવા માગું છું તમે સાંભળો, હું માણસ સીધો છું.
હા,
મેં એ છોડીને એવું કીધું બેટા,
હું તમને એ નથી પૂછતો, તમે સીધાની વાતો ન કરો. હું કઉ છું એના પૈસા કેદી પાછા દેવો એટલી વાત કરું છું.
પણ હું શું કે દરબાર મારા 3-4 છે, એક નથી, આખા લાખ.
તોય તમે આ જે રમીલાબેન જોરુભા મોટી દેવડી દરબાર છે અને આ પણ તો તમે બીજા દરબારની વાત ન કરો.
સાંભળી લ્યો. એટલે હું ઓળખું છું બધાને, અને
અત્યારે જે આના પૈસા કેદી દેવાના છો એનું પૂછું છું, ઈ કેદી એને આપશો પાછા એમ કઉ છું. તમે એને 10 દી 15 દી નું કહો છો, હે
હું એને એ કીધું બરાબર કે ભાઈ જો તારું કામ ના પત્યું હોય, સમજો,
એનું નથી પૈતું કામ પતિ કામ ને ભૂલી જાઓ તમે. શેના ઈ કામના શેના પૈસા લીધા હતા?
તો મેં એને શું કીધું તમે સાંભળી લો. જો સાંભળો, હું ચોખ્ખો માણસ, તારું કામ ના પત્યું અમારી ઓરડી લઈ જાઓ ભલે લઈ જાઓ, તારો ખર્ચો થયો એ તમ તારું આ જમીન વેચાય એટલે લઈ જજે.
હા હા હા. એટલે શેનો ખર્ચો?
મેં મારા પોતાની જમીન વેચવા કરી છે.
તમે માતાજીના નિવેદના પૈસા તમે કેટલા લીધા ઈ કયો પેલા. તમે શેના શેના લીધા?
એ ના એની ખબર બિલાઈ છે ને બધું છે, તમે સમજો.
હે હા.
એ રમીલા બેન કહે બધું બિલાઈ છે ને બધું છે, પણ મારે ત્યાં પડી છે કે મારી છોકરી લઈ જઈને અને અમને કહે છે છોકરો ત્યાં મારી નાખશું.
તો
એટલે ભાઈ તે લાખ રૂપિયા આપ્યા,
તમે છે ને ભાઈ આ માતાજીની વાત છે ને એટલા પૂરતી કરો. તમે બીજી વાતોનો છોકરો તમારો લઈ ગયો ને તમે તો દાણા જોયા છે, તો તમે દાણા જોવાના ને છોકરાને ને અમારો છોકરો છે ને અમારી છોકરી છે ને હગાની છોકરી છે ને તમે જે દાણા જોયા ને એના 80,000 રૂપિયા લીધા ઈ વાત કરો. તમે બીજી ઘીવડા માર્ગ ચડાવવામાં.
80,000 હોય તો કેટલા બંગલા થઈ જાય? તમને વિશ્વાસ આવે? 12 મહિના થયા તો 80,000 લીધા હોય તો હું પછી અહીં મંદિરે ના ઉભો રહું, કોઈનો પૈસો લેતો નથી, તમે હોય એવો આવી લો.
હા, જો ભાઈ પુરાવો છે ભાઈ ભીખાભાઈ, તમારો પુરાવો છે, રેકોર્ડિંગ છે, આ બધું પોલીસ સ્ટેશનમાં જાય એની કરતા.
હા, અરે સાહેબ ગમે તો પુરાવો હોય તો ભલે રહ્યો. મેં આખું ગામ લીધું છે દરબારને, કોઈ તો એમ કે આ દાદા રૂપિયો લ્યા છે, મારા 61 વર્ષ થયા,
હા, કોઈ આખી વાત સમજતા નથી. કઉ છું કે આમાં બધું એવિડન્સ છે એમ કઉ છું ભીખાભાઈ.
ભલે આપી દાટી, હું એમને બોલાવું અને બોલાવીને તમને વાત કરાવું કે અને રો દરબાર છે મારા, બરાબર.
હા, બોબા બોબા કરાવો. હા કરાવો.
મેં કીધું કે તું અહીં આવીશ નહીં, મારે કોઈ જરૂર નથી, મેં અંધો તને અહીં મોકલ્યો નથી.
હા
તું 10 ભુવા ફરી વળી અને તું આજ છોડીને લાખ રૂપિયા આપીને અને મરાવા ફરે છે ને, એ સાબુતી મારી ખાં છે.
હા હા. તો એ આખી વાત ઈ તો જો ભાઈ, મારે છોકરીને મારતા હતા, છોકરાને મારતા હતા, તો છોકરાને મારતા છોકરીને મારતા એના માટે તો પોલીસ છે, એમાં તમે ભુવા થોડા કરી શકો.
હા,
અને તમે ભુવા કરતા તો તમારા ઘરે હક હોય એમ.
એમ નહીં, રો
એટલે તમે આ બધી ઢીંઢક કરો છો યાર.
એને અમારા છોકરા છે, બરાબર. હવે એને અમે મૂકવા જતા હતા એના હાડો ભાઈ બે.
આ તમારા છોકરા શું એટલે આ તમારા હગાની છોકરી વહી ગઈ તો તમે છોકરીમાં એ કેમ કીધું ને કે હું જાગતો હોય છે, છોકરી વહી જવાની?
ના, અમે કીધું તું આ દરબાર છોડતો નથી કે મારે આપવી નથી ક્યાં છે, એવું ક્યાં છે.
હવે એને ઘરે એને મને એ વાત કરી, બધોય પુરાવો છે મારી પાસે.
હાજર કરી છે મેં, તમે સાંભળી લો, એમને કીધું છે મને, પણ મેં એમને એવું કીધું કે દરબાર આવે ને તમને સમજ પડી.
હું તમે પૈસા સાંભળો, તમે એને કીધું કે હું મહિના દીમાં પૈસા દઈ દે, 15 દીમાં દઉં છું, એ રેકોર્ડિંગ એવું છે.
એટલે ભાઈ સાહેબ તમે સમજો વાતને, મેં કંઈ ખાઈ ગયા નથી કંઈ.
એ ભાઈ તમે ભીખાભાઈ ખોટી ખોટી વાતો કરો માં, એને તમારું રેકોર્ડિંગ તમે એને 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 તમે જે જવાબ દીધા ને એ રેકોર્ડિંગ છે એમ કહું છું.
હા, મને ખોટી નહીં ફાવે સાહેબ, તમે સમજી લેજો. હું છે ને એક નથી. અરે જવાબ દીધો, મેં એને કીધું કે ભાઈ તારું ના થયું હોય ને કામ,
હા તો તમે આટણ તમે કહો છો કે એવી વાત નથી, તો છો તમે પૈસા એને પાછા દેવાનું કહો છો, પછી 15 દી કેડે દે, અડધા અડધા દે, કટકે કટકે દે,
અરે એમ નથી, તમે સમજો. મેં એને કીધું તારું કામ ના થયું હોય ને તારું બિલ હોય કે નહીં, અને બિલ હોય ને તો અમારી છોડી જાય છે, એ તો સારું થયું કે તું છોડી મારી નાખે.
તોય બિલ તો તમે તો પછી તો માતાજીને નામ હું કામ લ્યો? તમે કહો ને ભાઈ સોડી મારી લઈ ગયો છે એટલે મેં પૈસા લીધા, તો અહીંયાથી પૂરું થઈ જાય છે. પણ તમે દેવના બાને હું કામ લ્યો છો?
એ નહીં, હું બધી સાબુતી મારી કઈ ભંગ્યા ખા છોડી મરાવા ગયા હતા, લાખ રૂપિયા આપીને હાથ ભૂવા ફરી વળી છે.
તોય બીજા ભાઈ ઈ મરાવા ગયા તો પોલીસ સ્ટેશનમાં જાવ એટલે જામીન દેવા પડે બધાયને.
સાંભળી લ્યો.
તમે ગેરમાર્ગે દોરોમાં
અરે જામીન દેવા પડશે ને તો સાહેબ સમજો, મારી આખું ગામ છે, એમના દરબાર એમના હાડો ભાઈ.
તોય ગામને ભૂલી જાય, પોલીસ સ્ટેશન ગામને કઈ લેવા દેવા જ નથી, કાયદો અડી જાય.
અરે લેવા દેવાને પછી એ કહેશે ને, મેં એને હંધ્યો મોકલ્યો એમને. આ તો સામે થઈને મને ભરવ્યો.
આસારામ બાપુને આખો દેશ હતો, એ ભાઈ આસારામ બાપુને આખો દેશ હતો તો કોઈ ભેગા નથી ગયા.
હા,
એટલે તમારી ઘણે 2-5 જણા ભેગા હોય તેનો મિનિંગ એવો ન હોય કે આપણે આ કરી શકીએ હો.
પણ સહેજ રાહત તો રાખવી પડે ને. એમને કીધું ભાઈ આ બધું આપણે સમાધાન પતવી દઈએ, અમારા ફેદરાવાળા અમારા ભાઈ છે, સાંભળી લો.
ઈ ભલે રહ્યા, આના પૈસા તમે કેદી કેટલા દિવસમાં દેવો એટલી વાત કરો.
એટલે કેટલા દિવસ મેં એને કીધું કે તાર પૈસા નહીં એટલે તારું બિલ લઈને આવજે, અને મારા જમીન સહેજ કાઢવાની છે ને, 3 વીઘા વેચી મારી છે, સમજે.
હા તો હવે મુદ્દે વાત કરો ભાઈ, અમે પૈસા હા
મારે ખોટું ન કરવું સાહેબ, તમે સમજો, તમે સમજો, મારે ખોટું ન કર. તમે એકદાન અહીંયા આવો ને, ગઢવી સાહેબ આવ્યા હતા, ખબર છે અહીંયા આગળ.
મારે ઈ નથી આવવું. તમે ખાલી એટલું કયો કે ભાઈ આટલા દીમાં અમે પૈસા આપશું અને મેં આ બાનાના લીધા હતા અને આ બાના એટલે પૂરું થઈ ગયું. આ સમાધાનની અંદર ક્યાં શિંગડા ઉગે? પણ તમે
અરે બાનાના શું એક રૂપિયો કોઈનો નથી લેતો, અને જે વસ્તુ છોડી લાવી દીધી ને એક મહિનો લાવી દે ત્યાં ત્યાં કરતા હોય ને તો સામે મારી કાંઈ વ્યક્તિ છે સાહેબ.
હા હા
શું સમજો તમે, મને ખોટું નહીં ફાવે સાહેબ, સમજો કોઈનું.
વ્યક્તિ અત્યારે તમે સાંભળો ભાઈ ભીખાભાઈ, તમે અત્યારે એને એવું કીધું કે ભાઈ હું હમણાં થોડાક દી પછી દે.
તમે એક જ કામ કરો, કહું છું, તમે એક જ કામ કરો, તમારી ગાડીનું ભાડું આપી દે અને હું
હા હા શેનું ભાડું?
આખી વાત સમજતા નથી.
અને સીધો લાટમાં જઉં છું.
અમે કોઈનું ભાડું લેતા નથી, અમે કોઈને દેતા નથી, અમે સમાજ સેવાનું કામ કરી છીએ. એટલે અમારે ભાડા નો જોઈએ ને કાંઈ નો જોઈએ, અમે એ કામ નથી કરતા. એ કામ તમે કરો છો, ભાડાના લેતા હો ને દેતા હો. અમે સેવાનું કામ કરી છીએ.
એ નહીં, રો રો એનો છોકરો આવીને કગરી ગયો. મેં કીધું આ કોણ છે? કે ભંગડી છે. અને મેં કીધું એટલે ભાઈ ભંગ્યા હોય તો આ છોડી તો મારી છે.
એમાં એટ્રોસિટી થાય. એ સાંભળો, હજી ઈ તમે જે આમાં હરિજન શબ્દ બોલ્યા ને એમાં એટ્રોસિટી થાય. આ ભંગડી શબ્દ બોલ્યા એમાં એટ્રોસિટી થાય.
એ નહીં, એટલે પણ એ એમ કહે છે કે આ ભંગડી છે, એમ કહે છે.
ઈ તમારે જોગણીમાં ટેકો નહીં દે તમે.
તમે સમજો, એમને શું કીધું સાહેબ, સમજો,
નહીં, તમે હમણાં આમાં એવું બોલ્યા કે
એવું નથી તો હું ભંગ્યા કરીને મનાઈ લેવડાવ્યું, બરાબર.
ઈ શબ્દ બોલવા ઈ ગેરસંવિધાનિક.
હવે એને હલકી કોમ છે.
હે સાંભળો, હે ભીખાભાઈ ભુવા, ઈ ગેરસંવિધાનિક શબ્દ છે, એમાં એટ્રોસિટી થાય.
હા હા, એ આકરો છે મારા ગામમાં બધા છે અહીં અને બધા આવે.
હોય કઈ દે તમારા ગામમાં છે, પણ તમારા માતાજી ત્યાં નહીં ઉભા રહે એમ કઉ છું.
પણ કોણ? અરે એ બધા આવે છે, પણ આમને શું કીધું કે ભંગ્યા ઢેર છે.
ઈ ભલે આવે, માતાજી ટેકો નહીં દે. આમાં એટ્રોસિટી થાય ને પોલીસ સ્ટેશનમાં જવાનું થાય, માતાજી હારે નહીં આવે એમ કહું.
હું એટલે બાપા હું ઠેઠ કોર્ટમાં ગયેલો છું, બધું ગયેલો, પણ હું શું કહેવા માગું છું તમે સમજો.
તોય કોર્ટમાં ગયેલા છો, પણ હજી આમાં નહીં ગયા હો કઈ. આમાં કઈ ગયા છો આવા સિસોડામાં?
તમને શું કહું છું, વચ્ચે માણા હોય એમના, બરાબર, કેવડે આ લોકો લાયા હોય
વચ્ચે વચ્ચે નહીં. તમે જે કઈ જાતિના ભયડા લ્યો છો ને ફલાણા હોવા જોઈએ ને રજપૂત છો એટલે આવો ને બીજી જ્ઞાતિના હોય તો નહીં, માતાજીને આવા ધંધા કરો છો ને આવા જાતિભેદના ભરડા ખોલાવો
એ નહીં. એટલે મેં એમને એવું કીધું કે આ ભંગડી છે.
એમ નહીં. તમે એકવાર પૈસા લેતા જાઓ, હવે પાછા કેવું હોય ને મારી જમીન વેચાય એટલે આપી દે.
તમે સમજો સાહેબ, હું જે છે ને માણસ છે ને, મને ખોટું નથી ફાવતું.
તમે તમારા મોબાઈલ પર તમે જોગણીમાંને પૂછો હું કઈ સમાજનો બોલું છું.
એને એટલું જ કીધું રમીલાને.
તમે તમારા જોગણીમાં પૂછો તો હું કઈ ના
હા, જો મારામાં આત્મા હોય ને, જો એનો રૂપિયો ખાધો હોય ને તો મારા,
એ બીજી વાતો ન કરો, પૂછું એટલું બોલો. એ ભાઈ ભીખાભાઈ, હું કઈ સમાજમાંથી બોલતો છે ને કઈ જ્ઞાતિનો બોલું?
હા હા,
જોગણીમાં પૂછો જરીક.
પણ હું શું કહેવા માગું છું,
એમ હું પૂછું ઈ કયો નહીં, બીજું તમે કહેવા માંગો ઘીવડાના માર્ગ નથી ચડવું મારે. હું પૂછું ઈ કયો, જોગણીમાં પૂછો છે હું કઈ નાતનો બોલું છું.
એ તો તમે ઠાકોર હશો કે કંઈક દરબાર હશો કે બ્રાહ્મણ હશો, તો આપણા વણકર હશે, બે આમાંથી એક હશે, સમજ્યા?
શું યાર તમે ઈ તો તમે 18 વરણ કહી દો, 18 વરણમાંથી કોઈ કહી છે એમ નહીં.
પણ એમને મને ભંગડીને ઢેર કીધા ને એ નહીં, રો રો મને એવું ચમ 18 વર્ણન મારતા આવે, બરાબર?
હા તો આ 18 તમે જોગણી માને ઈ પૂછો કે હું કઈ જ્ઞાતિનો છું એમ કહું.
તો એને એવું કીધું એ કે ભંગડી છે ને હરિજન છે ને. એટલે ભાઈ મેં કીધું આ તો મારી છોડી નીકળી.
એટલે કઈ છોડી
હા, અમારા ભાઈની છોકરાની વહુ, એનું ઘર ભાગ્યું છે, અત્યારે કાળા આંકડો રોવે છે.
તો ભાઈ ઈ તમારા છોકરાની વહુ તો તમે કેમ માતાજીએ કીધું ને કે રાતે ફોનમાં જ વાતો કરીને મને ભેગી વહી જવાની છે? તમે જોગણીમાં એ કેમ ન કીધું?
પણ એ લોકો અહીંયા આવ્યા હોય ને તો હું કહું, બરાબર, આ લઈને ભાગી જ ગયા.
તોય કહે છે અહીંયા આવ્યા હોય તમે માતાજી રહેતે તમે સપનામાં ન આવે છોકરી બાથરૂમમાંથી ફોન કરતી હોય, તમારા છોકરાની વહુ વ્યૂ જાય છે, બીજાનું ઘર બાંધીએ છે, તો એ તમને ખબર નથી અને તમે બીજાના દાણા જોઈને 80-80 હજાર રૂપિયા લ્યો છો.
અરે કેસ કરેલો છે, તમે સમજો વાતને.
તો કેસ શું કામ કરો છો?
અને
તમારે તો માતાજી નથી, કેસ તો પોલીસ સ્ટેશનમાં થાય.
એને પોલીસ સ્ટેશનમાં કેસ કર્યો છે આમને.
તો તમે આખી વાત સમજતા નથી.
પછી
તમે અટાણા મારું બધું હુજતું કરી દેવાના હતા, તમે પોલીસ સ્ટેશન હું કામ ગયા? તો તમે ભુવા છો તો તમે ખબર છે પોલીસ સ્ટેશન સિવાય થા નહીં એવું તમે જાણો છો.
અરે પણ મારે મારો કેસ મૂકવો નથી એવડા સામેવાળામને. અમને થોડી હાજર કરી દે એટલે રૂપિયા આપી દઈશું.
પણ તમે આખી વાત તમારે કેસ મૂકવો, કેસ ક્યાં?